સુરતથી એક્સપોર્ટ ઇમ્પોર્ટના નામે વધુ એક મસમોટું હવાલાકાંડ ઝડપાયું છે. આ મામલે સેઝમાં ઈડી દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. સેઝમાં શરણમ જ્વેલર્સ અને તેની સાથે જોડાયેલા એકમોમાં તપાસ શરૂ કરાઈ છે. જ્વેલરીની કંપનીએ હવાલાથી 2284 કરોડ વિદેશી મોકલી આપ્યા હોવાની માહિતી સામે આવી રહી છે. મળતી માહિતી મુજબ ઈડીને શંકા છે કે આ કંપનીએ એક્સપોર્ટ ઇમ્પોર્ટના નામે વિદેશમાં શંકાસ્પદ રીતે અબજો રૂપિયા મોકલી આપ્યા છે. નોંધનીય છે કે અગાઉ પણ સુરત સેઝમાંથી આવી જ રીતે એક્સપોર્ટ ઇમ્પોર્ટના નામે હવાલાકાંડ પણ ઝડપાયું હતું. આ તપાસ સુરત, અમદાવાદ અને આસામ સુધી લંબાવાઈ છે, જેમાં કંપની અને તેની મોટર ફર્મ દ્વારા ખોટી રીતે 5000 કરોડ વિદેશ મોકલ્યા હોવાની ખાતરી કરવામાં આવી રહી છે.